ભરાઈ ગઈ હે ભાઈ. કડાકા કરતી જાય, 9 ટન થઈ જાય તો સારું. માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો.
તને કહું, અહીં ક્યાંક ફોટો પડી, અહીં ક્યાંક કેરી.
અને આપણે અત્યારે નવો વિડીયો લઈને આવી ગયા છે. જવાનું છે જુનાગઢ શેરડીનો બોલેરો ભરીને. તો બતાવી દઉં તમને. જો અહીંયા આપણે ભરાય છે ગાડી અને માણસો ભરે છે ને આમ શેરડી છે કાપેલી આપણી. તો આપણે અત્યારમાં જુનાગઢની ગાડી ભરાય છે, તો જવાનું છે જુનાગઢ. તો જોતા રહેજો વિડીયોમાં, આગળ મળતા રહીશું. અને અહીંયા ભરાય છે આપણી શેરડીની ગાડી. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં અને મજામાં જઈશો ને? અમારે થઈ ગઈ છે અત્યારમાં લાઈફ જબર બધે. અને જો ભરાય છે અહીંયા બોલેરો, હવે અડધી ભરાઈ ગઈ છે અને મજૂર અહીંયા કાપે છે શેરડી. આ બાજુમાં બગીચો છે અને આપણી ગાડી એટલી ભરાણી છે ભાઈ. જવાનું છે જુનાગઢ, જુનાગઢ જવાનું છે. શેરડી ભરાઈ ગઈ છે. તો જો આ રીતે ભાઈ કાપીને ભરાય છે શેરડી. આ બાજુ કાપેલી છે, અહીંયા આમ શેરડી કપાય છે ને અહીં ગાડી આપણી ભરાઈ ગઈ છે. તો મળીએ આગળ. મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હવે આપણે ભરીને ગાડી નીકળી ગયા છે અને જોઈ લો આ રીતે ભરાણી છે ગાડી. આપણે આ રીતના ભરાઈ ગઈ છે અને જવાનું છે આપણે જુનાગઢની બાજુમાં શેરડી નાખવા માટે. અને જો ભરીને ગયા અને આવો રસ્તો છે. રસ્તા આપણે ગાડી ભરીએ અહીંયા અને જ્યાં ખાલી કરીએ ત્યાં 2-2 3-3 કિલોમીટર કાચા રસ્તામાં જવું પડે છે. એટલે બહુ વાંધો તો નથી આવતો, પણ હાંકવવું પડે ભાઈ. આમાં આ શેરડીનો ધંધો જ એવો છે કે એમાં કરવું પડે છે આવું બધું. તો હવે મળીએ આગળ.
આવી ગયા છે જુનાગઢ અને આવી કંઈક ટ્રાફિક છે જુનાગઢમાં અત્યારે. હવે અહીંથી આપણે 7-8 કિલોમીટર જવાનું છે આગળ ખલીપુર ગામમાં ખાલી કરવા માટે. તો આપણે નોન સ્ટોપ મારી દીધી હતી જુનાગઢ, એટલે અત્યારે પૂગ્યા હા ઝાંઝરડા ચોકડી. આ સામે જે દેખાય છે ને આ રોડ, આપણે આગળ આ વળાંક વરશું ને એટલે ઝાંઝરડા ચોક આવી જાય. જુનાગઢનો જૂનો બાયપાસ, ત્યાંથી 5-3 કિલોમીટર થાય છે ગામ, એટલે ટોટલ 4-5 કિલોમીટર છે. તો હવે આપણે મળીએ આગળ. જોઈ લો આ જુનાગઢનું ઝાંઝરડા રોડ છે, ત્યાં આપણે પૂગ્યા છે અત્યારે. તો મળીએ આગળ, હવે ખાલી કરવાની થાય ત્યાં જઈ. આવી ગયા છે ખલીપુર ખાલી કરવા માટે. શેરડી થાય છે ખાલી, આપણી ગાડી લગાડી દીધી. આવી રીતે વાહે રાખીને બે જણા ઉપર ચડી અને ખાલી કરે છે. તો ભાઈને બાજુમાં સોયાબીનનો ઢગલો પડ્યો છે. મળીએ આગળ. વીડિયો તો બનાવવા પડે ને હું યાર. ભાઈ આપણે આવી ગયા છે જામજોધપુરથી ભરવા માટે શેરડી. તો જો આ રીતે ભરાણી છે ભાઈ ગાડી. જામજોધપુર તાલુકાનું પરવડા ગામ, ત્યાંથી આવી ગયા છે ભરવા માટે. ભરાઈ ગઈ છે ભાઈ, કડાકા કરતી જાય. 9 ટન થઈ જાય તો સારું, 9 ટન થઈ જાય તો સારું, નહીં વાંધો આવે લગભગ તો. હવે તો ઠેકાણે પૂગી ગઈ, હવે થોડી અટકે ગઈ. જય ભોળાનાથ. ભરાઈ ગઈ છે ગાડી, જામજોધપુર તાલુકો. વજન આવી ગયો છે 13,980. જોઈ લ્યો, રાખે છે સાઈડમાં. અને હવે આપણે વિડીયોને અહીંયા કરીએ છીએ એન્ડ. તો મળશું કાલે નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.